દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર જનસુનાવણી કાર્યક્રમમાં હુમલા મામલે મોટો ખુલાસો થયો છે. હુમલો કરનાર રાજકોટનો પશુ પ્રેમી નીકળ્યો. રાજકોટના કોઠારિયા વિસ્તારમાં આવેલા ગોકુલ પાર્ક શેરી નંબર 2માં રહેતા રાજેશ સાકરિયાના ઘર પર TV13 ગુજરાતીની ટીમ પહોંચી હતી. આ સમયે આજી ડેમ પોલીસની ટીમ પણ રાજેશ સાકરિયાના પરિવારજનોની પૂછપરછ માટે આવી પહોંચી હતી. પોલીસે આરોપીની ક્રિમિનલ હિસ્ટ્રી પણ ચેક કરી છે. રાજેશના માતાએ જણાવ્યું હતું કે તે રવિવારે ઉજ્જૈન જવાનું કહીને નીકળ્યો હતો. તે પશુ પ્રેમી છે. દિલ્હીમાં શ્વાનના સમાચાર સાંભળી તે દિલ્હી પહોંચ્યો હતો. તેની માનસિક હાલત ઠીક નથી. ઘરના લોકો સાથે પણ અવારનવાર મારામારી કરતો રહે છે.
એનો મગજ ખારો હોય ને તો કોઈનું પાટલો લઈને મને મારવા એવો મગજ છે. હા, તો જો આમાં મારે દવા ચાલુ નથી, આમ કાયમી ન અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કેદું ના કહીશી એને.
આ ટીવીમાં એને કૂતરાનું જોયું હતું તો ઘરમાં કઈ એનું વર્તન ફરી ગયું હતું? શું હતું?
હા, આ શેતીમાં મેં તો ઢીકા મારો, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને.
એને પશુથી પ્રેમ હતો?
હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કાંઈ ખબર નહીં. સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે આમ પેટ ભરી છીએ.
ઘરમાં બધાને મારતા?
હા, બધાને મારે.
દિલ્હીના CM રેખા ગુપ્તા ઉપર હુમલો થયો છે અને તે હુમલો કરનારો શખ્સ રાજકોટનો હોવાનું જાણવા મળ્યું છે. રાજકોટના કોઠારિયા રોડ ઉપર જે ગોકુલ પાર્ક 2 નંબર છે ત્યાં આ યુવાન રહેતો હતો. સાકરિયા નામનો જે યુવાન છે તે અહીંયા રહેતો હતો અને તે વ્યવસાયે રિક્ષા ચલાવે છે અને પશુ પ્રેમી છે અને પોતાની ઘરે ઉજ્જૈન જવાનું કહી અને નીકળ્યો હતો અને ત્યારબાદ તે ત્યાંથી દિલ્હી ગયો હતો. અને જે તેની માતા છે ભાનુબેને તે જણાવ્યું હતું કે ભાઈ છે યુવાન છે તે થોડોક માનસિક બીમાર પણ છે, પહેલા દારૂ પીવાની ટેવ પણ છે અને માનસિક થોડીક બીમારી છે તેવું પણ જાણવા મળ્યું છે. અને સાથે સાથે વાત કરીએ તે અવારનવાર પોતાના ઘરમાં પણ આ માથાકૂટું કરતો હતો અને તામસી પ્રકૃતિ ધરાવતો યુવાન છે તેવું તેની માતા દ્વારા જણાવવામાં આવ્યું છે. પશુ પ્રેમી છે યુવાન. અને સાથે સાથે વાત કરીએ યુવાન છે તે કૂતરાઓને કંઈક હવે લઈ જવાની વાત આવે તેવી વાત જાણવા મળી, તેને લઈ તે દિલ્હી પહોંચ્યો હતો અને પોતાની રજૂઆત કરવાનો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ જે રીતના CM પર તેણે કઈ કઈ બાબતે હુમલો કર્યો તે પરિવાર પણ કંઈ જાણતો નથી. પરંતુ આ ઘટનાને લઈ પોલીસ અને સ્થાનિક તંત્ર પણ એના ઘરે પહોંચી ગયું છે અને હાલ તપાસ કરી રહ્યું છે કે આ શું કામ બનાવ બન્યો છે. આ અંગેની વધુ તપાસ પણ હાલ પોલીસ ચલાવી રહી છે. કયા કારણોસર આ ઘટના બની, કેટલા દિવસથી તે ત્યાં ગયો હતો, રિક્ષા ચલાવવાનો યુવાન વ્યવસાય કરતો હતો અને લગ્ન પરિણીત યુવાન છે, તેને પોતાના સંતાનમાં પણ એક દીકરો છે, તેની પણ કઈ તે પોતાના પરિવારની પણ કઈ ચિંતા ન કરતો, ફક્ત જે રીતના કામ થતું અને તે વાત કરીએ સીધો સરળ સ્વભાવનો પાડોશીઓ કહી રહ્યા છે, ત્યારે પાડોશી પાસેથી જ આપણે જાણવાનો પ્રયાસ કરીએ કે જે આ સાકરિયાભાઈ છે તેનો સ્વભાવ કેવો હતો?
સ્વભાવ શું છે, દારૂ પીએ ને ત્યારે તકલીફ હોય, બાકી કોઈ તકલીફ નથી. બાકી રિક્ષા હાકે ને સેવાભાવી કરે છે ગાયોનું ને એનું, આ કૂતરાઓને કાયમ રોટલા ઉઘરાવીને દે, ઓમ વ્યવસ્થિત છે.
આણે દિલ્હીના CM ઉપર હુમલો કરી નાખ્યો છે, શું કહેશો એને લઈને?
હા, એ હવે એનો મગજ જે છે થોડોક એવો, એટલે કરી શકે એમ એ અમે કહી શકીએ.
પશુ પ્રેમી છે?
હા, પશુ પ્રેમી છે.
આ પાડોશીઓ પણ કહી રહ્યા છે પશુ પ્રેમી છે, આજુબાજુમાંથી રોટલા ઉઘરાવીને પણ કૂતરાને ખવડાવતો હતો, પરંતુ થોડો ગરમ મગજનો હોવાને લીધે આવું કંઈક બનાવ બન્યું છે તેવું પાડોશીઓ પણ માની રહ્યા છે. પરંતુ આ કયા કારણોસર બનાવ બન્યો તે અંગે પણ હવે દિલ્હીની ટીમ તપાસ કરશે, પરંતુ સ્થાનિક તેના ઘર પાસે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, tv13, Rajkot.